વરણામા પોલીસ સ્ટેશન દ્વારા ઝડપી પાડવામાં આવેલ 1 કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. કોણ કહે છે કે ગાંધીના GUJARAT માં દારૂબંધી છે? દારૂબંધી માત્ર ફક્ત ને ફક્ત કાગળ ઉપર જોવા મળે છે, નહીં તો GUJARAT માં માંગો એટલો દારૂ મળે છે અને દારૂ પીવાય પણ છે અને વેચાય પણ છે. આજરોજ વરણામા પોલીસ સ્ટેશન દ્વારા નોંધાયેલ 45 જેટલા ગુનામાં ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારે વહેલી સવારે ખાનગી કંપનીમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં 1 કરોડથી વધુના ઝડપાયેલ વિદેશી દારૂ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. વરણામા પોલીસ સ્ટેશનની અંદર 45 જેટલા વિદેશી દારૂના નોંધાયેલા ગુનાની જો વાત કરવામાં આવે તો વિદેશી દારૂની નાની મોટી બોટલ, બિયર ટીન કુલ બોટલ 59,976, જેની કુલ કિંમત 1,66,98,723નો વિદેશી દારૂના જથ્થા ઉપર એક ખાનગી કંપનીની અંદર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા ગ્રામ્ય એસડીએમ ઐશ્વર્યા દુબે તથા વડોદરા ગ્રામ્ય રૂરલ ડીવાયએસપી મિલન MODI તથા નશાબંધીના અધિકારીઓ તથા વરણામા પોલીસ મથકના પીઆઈ એસ વાઘેલા તથા પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. વરણામા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ જે વાઘેલાને જ્યારથી નિમણૂક થઈ છે ત્યારથી વરણામા પોલીસ સ્ટેશનના સ્થાનિક અને લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સ્થાનિક પોલીસ હોય કે જિલ્લાની પોલીસ કડક રીતે અમલ કરાવતી હોય છે, પરંતુ બુટલેગરો નવા કિમિયા અપનાવીને પોલીસની આંખમાં ધૂળ નાખીને વિદેશી દારૂ ઘુસાડતા હોય છે. બુટલેગરોને હવે જિલ્લા પોલીસનો ખોફ રહ્યો નથી. તે દરમિયાન આજે ઝડપી પાડવામાં આવેલ દારૂના જથ્થાનો નાશ થયો હતો.
आज हमने 22 सितंबर सुबह 8:15 से लेकर 11:15 तक DYSP Vadodara rural, SDM Vadodara rural और दारू प्रोहिबिशन अधिकारी के अंतर्गत आज हमने करीब 1,66,98,723 वैल्यू की दारू की बॉटल्स नष्ट की हैं, जिसे 45 गुनाओं में पकड़ा गया था और करीब 60,000 बॉटल्स का नाश किया।
આજરોજ એસડીએમસી વડોદરા ગ્રામ્ય, ડીવાયએસપી વડોદરા ગ્રામ્ય તથા પ્રોહિબિશન અધિકારીની કમિટી જે હતી એના સંયુક્ત ઉપક્રમે આજે વરણામા પોલીસ સ્ટેશનના 45 જે પ્રોહિબિશનના ગુના હતા, એમાં ટોટલ બોટલ નંગ છે 59,976 અને જેની વેલ્યુ થાય છે 1,66,98,923. આટલાનો જે દારૂનો જે નાશ કરવામાં આવેલ છે.